Jamanagar અને તેની આસપાસના વિસ્તારોમાં તાજેતરમાં થયેલા કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો અને આ અણધાર્યા વરસાદીને કારણે ખેડૂતો દ્વારા મહેનત કરીને તૈયાર કરવામાં આવેલો પાક, ખાસ કરીને મગફળી, મોટા પ્રમાણમાં નુકસાન પામ્યો છે. પાણી ભરાઈ જવાને કારણે મગફળીના દાણા બગડી જવાની ભીતિ સેવાઈ રહી છે, જે ખેડૂતોની આર્થિક સ્થિતિ પર ગંભીર અસર કરી શકે છે. મગફળી ઉપરાંત કપાસ, અન્ય તૈયાર થયેલ ખેત પેદાશોને પણ આ વરસાદી માર સહન કરવો પડ્યો છે અને ખેડૂતો હાલ ભારે મુશ્કેલીમાં મુકાયેલા છે અને તેની મહેનત ઉપર પણ પાણી ફરી વળતા નિરાશ છે. આ કુદરતી આફત સામે લડવા માટે સરકાર તરફથી પણ યોગ્ય પગલાં લેવાય તેવી માંગ છે.
આ વરસાદ, કમોસમી વરસાદ થવાના કારણે અમારે જે ખેતીમાં નુકસાન થયેલ છે, એમાં ખાસ કરીને મગફળી અને કપાસ અને સોયાબીન આવા જે કાંઈ પાકો અત્યારના વાવેતર થયેલા છે અને પાકો છે એ પાક ઉપર આવતા અમે જે કાંઈ મગફળીના બારે ઢગલા પડ્યા છે, અમુક પાથરા ઉપર પડી છે, અમુક કાઢવાની બાકી પડી છે. આવી તમામ મગફળીના જે કાંઈ પાકને 100% પલળી જવાથી નુકસાન થવાનું છે. એવી રીતે જ કપાસનો ડોડવા ખુલવાની તૈયારી હોય, કપાસ વીણવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે, ત્યારે વરસાદ થવાથી આ વરસાદના કારણે ડાળખીઓ ભાંગી જવાથી આપણે ભયંકર નુકસાન થવાનું છે અને થયું છે. ખાસ કરીને હું એક સરકારને મારી વિનંતી કરું છું કે ભાઈ, એક ખાતેદાર ખેડૂત તરીકે, એક ખેડૂતના દીકરા તરીકે એક વિનંતી છે મારી કે ખેડૂતને જો સ્વનિર્ભર બનાવવો હોય, દેશને સ્વનિર્ભર બનાવવો હોય અને આ ખેતી પ્રધાન દેશ છે, આનું એક ઉદાહરણનું જો ઉજાગર કરવાની વાત આવતી હોય તો તમામ ખેડૂતોના તાત્કાલિક સર્વે કરાવી અને જે કાંઈ નુકસાન થયેલ છે એ નુકસાન એનો જેટલો બને એટલો ટેકો આપી અને ખેડૂતને ઊભો કરવામાં મદદ કરે એવી મારી આ સરકાર પાસે માંગણી છે.
મારે મગફળીનું વાવેતર છે 250થી 300 વીઘાનું ને અત્યારે મગફળી પાથરે પડેલી છે. 50% નીકળી પણ ગઈ. મગફળીને વરસાદને લીધે આપણે અત્યારે નોરતામાં પણ વરસાદ પડેલો, પાછો આ ઉપર દિવાળી ઉપર પણ વરસાદ પડેલો. એક તો વરસાદની ખેંચ હતી પહેલાં ને એની ઉપર અત્યારે વરસાદ પડેલો એટલે ખેડૂતને નુકસાની સારામાં સારી છે. મગફળીને અંદર ઉગાવો પણ માંડી અને જે ગાયો ભેંસોનો ચરો હોય એને પણ પૂરેપૂરું 100%ને નુકસાન થઈ ગયેલું. મગફળી કાળી પડવાથી અને બજારમાં વેચવી પણ મુશ્કેલ થઈ જાય. એક તો મગફળીના ભાવ નથી અત્યારે મળતા પૂરા ક્ષમતાપૂર્વક. એક મગફળીના મણ પાછળ ખેડૂતને ઓછામાં ઓછો 500થી 600 રૂપિયાનો ખર્ચો લાગે.